નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 8મો મહિનો ને મંગળવારના રોજ આજની ધાણાની આવકની આપણે વાત કરીએ તો ધાણાની આવક આજે સારી નોંધાણી છે મિત્રો. 6000+ ગુણીની આવક નવી નોંધાણી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, કલરવાળા માલમાં 10-20 રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો, અને ઈગલ પ્લસમાં 10-20 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે હાલ. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે, કેવા બજાર, કેવા માલના કેવા બજાર ભાવ. અને આ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સારું છે ભાવેશભાઈ. 22 બચ્ચા 1500. ઈ ઉભા રહ્યો, આગળ વયા જાય, બધી હરખું કરી લેજો. ભાવેશભાઈ નંબર.
1521 કલરવાળા માલ છે, એકદમથી ધાણા છે. 1521 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં છે, માલમાં કાંઈ ઘટે એમ નથી. 1521માં વેચાણો. 1481 હો, 1481 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, 1481.
પરાગ લખાવી દેતો.
1441 રૂપિયાનો ભાવ થયો. 1441 રૂપિયાનો કલરવાળા ધાણા છે, ફાયદો મિક્સમાં છે. 1441 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1301 રૂપિયાનો થયો, એકદમ ઈગલ કલરમાં છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે. 1301 રૂપિયા વેચાણ, ઈગલ કલરમાં છે. 1341, 1341 રૂપિયાનો ભાવ થયો છે આનો. ઈગલ પ્લસ કલરમાં છે ભાઈ, ફાયદો થોડીક મિક્સમાં છે. 1351 રૂપિયા વેચાણું. 1351 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે, વજન મેં સારું છે. 1351માં વેચાણું.
1276 રૂપિયામાં વેચાણું છે. 1276 રૂપિયાનો ભાવ થયો છે. બાટવાળો માલ દેખાય છે. 1276 રૂપિયામાં વેચાણું છે.